Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એકદમ સ્પષ્ટ ભારત કી ઓર ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે જેલમાં કામ કરતા કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે આયુષ કચેરી વડોદરા દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં જેલમાં કામ કરતા કર્મચારીઓ તેમજ જેલ પરિસરમાં રહેતા પરિવારોનું પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. જેલના કર્મચારીઓના સ્વાસ્થ્ય સારા રહે અને તેઓ નિરોગી રહે તેવા મુખ્ય ઉદ્દેશ્ય સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા સાહેબ, આજે જે કેમ્પ રાખવામાં આવ્યો છે, શું કહેશો એના વિશે?
આ એક અમે જે પ્રોગ્રામ ગોઠવવામાં છે એમાં તો એ તકલીફ ફાયદો એ છે કે લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બીજી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી. પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે અને બહુ આના પછી જે કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એ આનું પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં એડજસ્ટ કરવામાં.
સાહેબ, કઈ જગ્યા પર?
આ વડોદરા સેન્ટ્રલ જેલના જેલ સ્ટાફના કમ્પાઉન્ડમાં રાખેલું છે. એ તમામ પરિવારને આ બધું એનો લાભ મળે છે.
શું માનો છો કે પ્રકારે આ ભારત સરકાર દ્વારા કેમ્પનું આયોજન થયું, પોલીસ તરીકે અને વ્યક્તિ તરીકે કઈ રીતે જુઓ છો? કારણ કે આખા દિવસમાં લાઈફ હરણફાળ હોતી હોય છે, તેમાં સ્ટ્રેસમાં પણ હોય છે, કેટલું ફાયદાકારક માનો છો?
બહુ ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ જે થઈ છે સમય મળતો નથી, તો સામેથી જે આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે, કારણ કે અમે તો ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપને સારવાર માટેનું જે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
આપનો પરિચય?
મારું નામ Jadeja Ashoksinh, jailer, Vadodara central jail.